નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતોને નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો. ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. વળી આ વખતે સત્તરમો હપ્તો પણ જાહેર થવાનો છે, પરંતુ એવા ઘણા ખેડૂતો હોઈ શકે છે જેમના હપ્તા અટકી શકે છે. તો ચાલો એ જાણવાનો પ્રયાસ કરીએ કે આ ખેડૂતો કોણ છે. આ ચાર પ્રકારના ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો અટકી શકે છે. પહેલા ખેડૂતની વાત કરીએ તો જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજી રદ થઈ શકે છે, જેના પછી તમે હપ્તાથી વંચિત રહી શકો છો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ કરવામાં આવી રહી છે. બીજા ખેડૂતની વાત કરીએ તો એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો મિત્રો ભવિષ્યમાં પણ કરાવશે નહીં. હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરિયાત છે, અન્યથા હપ્તા અટકી જવાની ખાતરી છે. ત્રીજા ખેડૂતની વાત કરીએ તો જે ખેડૂતોએ જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમના હપ્તા પણ મિત્રો અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂતો માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો મિત્રો તમારે આ કામ તરત જ પૂરા કરી લેવા જોઈએ. ચોથા ખેડૂતની વાત કરીએ તો જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે, તમારા દ્વારા આપવામાં આવેલ બેંક માહિતી ખોટી છે વગેરે, તો મિત્રો આવી સ્થિતિમાં પણ તમે હપ્તાથી વંચિત રહી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્યતેલના ભાવમાં ફરી થયો વધારો. સિંગતેલમાં ત્રણ દિવસમાં ડબ્બે મિત્રો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. ત્રણ દિવસમાં કપાસિયા તેલના ડબ્બે રૂપિયા સાહીઠનો વધારો જોવા મળ્યો છે. આજે સિંગ તેલના ડબ્બામાં મિત્રો રૂપિયા વીસનો વધારો થયો છે અને કપાસિયા તેલના ડબ્બે રૂપિયા દસનો વધારો કરવામાં આવ્યો છે. સિંગ તેલના ડબ્બાનો ભાવ છવ્વીસો એંસીથી સત્યાવીસો વીસ પર પહોંચ્યો છે, જ્યારે મિત્રો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સત્તરસોથી સત્તરસો ને સાઠ મિત્રો થયો છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો કરા સાથે વરસાદની અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું હતું કે અમદાવાદમાં મિત્રો હવામાનમાં પલટો આવશે.
બારથી પંદર એપ્રિલ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. ગુજરાતમાં આંધી, ગાજવીજ અને કરા સાથે તોફાન પણ આવી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન ગરમીનો પારો પણ નીચો જશે. વીસ એપ્રિલથી મિત્રો વાદળો છતાં ગરમી વધશે, જ્યારે સત્યાવીસ એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં મિત્રો તેતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન થશે. ઉત્તર ગુજરાતમાં મહત્તમ મિત્રો તાપમાન ચાલીસ ડિગ્રીથી વધારે થશે. કચ્છના ભાગોમાં પણ ગરમીમાં મિત્રો વધારો થશે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સાત મેના રોજ મિત્રો મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ગુજરાતમાં સાત મેના દિવસે લોકસભાની ચૂંટણી છે. તમામ છવ્વીસ બેઠકો ઉપર એક જ દિવસમાં મિત્રો મતદાન થઈ જશે. આ દિવસે લોકો સરળતાથી વોટિંગ કરી શકે તે માટે ગુજરાત સરકારે સાત મેના દિવસે રજા જાહેર કરી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામામાં એવું જણાવ્યું છે કે ઔદ્યોગિક એકમ અથવા મત વિસ્તારની બહાર સ્થિત કંપનીઓમાં કામ કરતા લોકો સાત મેના રોજ પેઇડ હોલિડે મેળવવા માટે હકદાર રહેશે. મિત્રો, પેઇડ હોલિડે એટલે મિત્રો તમારે રજા રહેશે, એ દિવસનો પણ તમને મિત્રો પગાર મળશે, તેને મિત્રો પેઇડ હોલિડે કહેવામાં આવે છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી પણ કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા પણ જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે મિત્રો વીમા કવચનો લાભ પણ મળી શકે છે. તે માટે આવી મિત્રો તૈયારીઓ પણ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે મિત્રો ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે. મિત્રો, તમારું શું કહેવું છે? ગુજરાત સરકાર અને મોદી સરકાર મળીને ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે કે નહીં? કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જણાવજો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આજના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં સતત નકલી પ્રમાણ વધી રહ્યું છે. આ વચ્ચે હવે બ્રાન્ડેડ નામે નકલી તેલની ફેક્ટરીઓ પણ ઝડપાઈ છે, જેના સાથે જ બ્રાન્ડેડ કંપનીઓના તેલના ડબ્બામાં સતત તેલના વેચાણનું મોટું કાવતરું વલસાડમાંથી મિત્રો સામે આવ્યું છે, જેમાં વલસાડ પોલીસ સ્ટેશન અને તેલ કંપની દ્વારા વલસાડ માર્કેટમાં દરોડા મિત્રો પાડવામાં આવ્યા હતા, જ્યાં ડુપ્લિકેટ તેલના ડબ્બા મળી આવ્યા છે.
આ અંગેની માહિતી અનુસાર વલસાડમાંથી ડુપ્લિકેટ તેલની ફેક્ટરીઓ પણ ઝડપાઈ છે, જેમાં બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને તેલનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. જેના માટે પોલીસ દ્વારા મિત્રો ત્રણથી ચાર દુકાનોમાં તપાસ પણ કરવામાં આવી હતી, જેમાં મોટી માત્રામાં ડુપ્લિકેટ તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલે રાજીનામું આપવું જોઈએ તેવા મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડને પડકારતી અરજીને દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી છે. ત્યારે બીજેપી નેતા બાંસુરી સ્વરાજે નિર્ણય સાથે દિલ્હી હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે અરવિંદ કેજરીવાલ દારૂના કૌભાંડમાં મહત્વની ભૂમિકા ભજવતા હતા. કોર્ટે ઈડીના તમામ તથ્યો ઉપર ધ્યાન આપ્યું અને અન્ય તમામ પુરાવો જોયા બાદ દિલ્હી હાઈકોર્ટે કહ્યું કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દારૂ કૌભાંડમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. હાઈકોર્ટે પણ સ્પષ્ટ કર્યું હતું કે તેમની ધરપકડ બિલકુલ ગેરકાયદેસર નથી, તે તો સો ટકા સાચી વાત છે. મને પણ લાગે છે કે અરવિંદ કેજરીવાલે નૈતિક ધોરણે રાજીનામું આપવું જોઈએ તેવું મિત્રો બાંસુરી સ્વરાજે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે. સોનાના ભાવ સતત રેકોર્ડ તોડી રહ્યા છે. આજે ફરી સોનાએ બજારમાં નવો રેકોર્ડ બનાવ્યો છે. આજે સોનાની કિંમત એકોતેર હજારને સો રૂપિયાને પાર થઈ ગઈ છે. આ સિવાય ચાંદીનો ભાવ પણ બ્યાસી હજાર સો રૂપિયાની સ્તરે પાર કરી ગયો છે. સોના અને ચાંદીના ભાવમાં સતત વધારાને કારણે રોકાણકારોને દરરોજ મિત્રો મોટો ફાયદો જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં સોનાની કિંમતમાં પ્રતિ દસ ગ્રામ સાત હજાર સાતસો રૂપિયાથી વધુનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બહેનો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. નમોશ્રી યોજનામાં નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી અને એસટી અને બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પીએમજેએવાય લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના છ હજારના બદલે બાર હજારની સહાય ત્રણ મિત્રો તબક્કામાં આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક સિગ્નલને લઈ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. અમદાવાદમાં આશરે સો ટ્રાફિક સિગ્નલો બપોરે બારથી ચાર બંધ કરાશે.
કાળઝાળ ગરમી શરૂ થતાં ટ્રાફિક બ્રાન્ચ શહેરીજનોને અને હિતમાં મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ચાર રસ્તા ઉપર ટ્રાફિક પોલીસ તૈનાત રખાશે. ઉનાળાની હજુ મિત્રો શરૂઆત થઈ છે ત્યાં તો મિત્રો અમદાવાદમાં બપોરના સમયે કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે, ત્યારે ભર બપોરે ટ્રાફિક સિગ્નલ પર હેરાન થતા વાહન ચાલકોને હવે મિત્રો મોટી રાહત આપવા માટે ટ્રાફિક વિભાગ નિર્ણય મોટો લીધો છે. હવે આગામી દિવસોથી મિત્રો શહેરના સિગ્નલો ઉપર મિત્રો વાહન ચાલકોને તડકો નહીં નડે, કારણ કે શહેરના ત્રણસો પાંચ સિગ્નલોમાંથી સો જેટલા સિગ્નલો બંધ કરવામાં આવશે. એટલે કે આ સિગ્નલો ઉપર યલો બિનકરો જ માત્ર ચાલુ રહેશે, જ્યારે લાલ બિનકર બંધ રખાશે મિત્રો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ ટૂંક જ સમયમાં કરવામાં આવ્યો હતો. પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો ટૂંક સમયમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના મિત્રો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબમાં મિત્રો અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપી હતી. પંજાબમાં આ યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. મિત્રો હાલ કાર્યક્રમનો વિડીયો પણ મિત્રો વાયરલ થઈ રહ્યો હતો. તો મિત્રો આ યોજના કેટલે પહોંચી છે અને કેટલા લોકોને આનો લાભ મળી રહ્યો છે તેની કોઈ જાણકારી મળી નથી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.